વલસાડમાં કમોસમી વરસાદ, છઠ પૂજામાં વિઘ્ન, હવામાન વિભાગની આગાહી વચ્ચે શ્રદ્ધાળુઓ ભીંજાયા. વલસાડ જિલ્લામાં સોમવારની મોડી સાંજે હવામાન વિભાગની આગાહી મુજબ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. કાળા વાદળો ઘેરાયા બાદ ગાજવીજ સાથે ધોધમાર કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે છઠ પૂજાની વિધિમાં વિઘ્ન પડ્યું હતું. વલસાડના મોગરાવાડીમાં આવેલ મોટા તળાવના કિનારે છઠ પૂજા માટે મોટી સંખ્યામાં એકત્ર થયેલા શ્રદ્ધાળુઓ અચાનક આવેલા વરસાદથી ભીંજાઈ ગયા હતા. આ કમોસમી વરસાદે પૂજાની વિધિમાં અડચણ ઊભી કરી હતી. શ્રદ્ધાળુઓ વરસાદને કારણે છત્રછાયા શોધવી પડી હતી અને રસ્તે ભીંજાઈને જતા જોવા મળ્યા હતા. છેલ્લા 3-4 દિવસથી આ વિસ્તારમાં અસામાન્ય હવામાન જોવા મળી રહ્યું છે, જ્યાં લોકો એક જ દિવસમાં ત્રણ અલગ અલગ ઋતુઓનો અનુભવ કરી રહ્યા છે.